સાહેબ, તમે મારા 12 વર્ષના દીકરા મોરારને માગ્યો છે. હે રવિ સાહેબ, હું તમને મારો દીકરો મોરાર દેવા માટે તૈયાર છું, પણ મારી એક શરત છે. હે કે મારી એક શરત છે કે કઈ? કે મોરારની માથે હવે બીજી માં નો થાવી જોઈએ, માં તો હું એક જ રહેવી જોઈએ સાહેબ. મોરારની માથે બીજી માં નો થાય નો અર્થ શું થાય? કે આમ જો 84 નો ફેરો મટાડી એક ને તો જ લઈ જઈજે બાપ મારા દીકરાને તારી એક તો જ. અને ઈ રવિ સાહેબે સાહેબ આજે મોરાર વિચાર કરજો, ઈ મોરાર સાહેબ, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ, આખું સાહેબ સંપ્રદાય ઈ પરંપરાની અંદર ઈ મોરાર સાહેબ થઈ ગયા. ભાણ સાહેબ આજે પણ કમીજડા ભાણ સાહેબની જગ્યા છે. ભાણ કે ભટકીશમાં મથી લે અંતર માય, ઠીક કરીને બેહી જા તો કરવું પડે નહીં કાંઈ. ભાણ કે ભટકીશમાં મથી લે અંતર માય. એટલે સાધુને ગમે ને એમાં આમ જો કલ્યાણ જો, એટલું યાદ રાખજો. અને હું તો એમ કહું છું કે એવા ફૂલ બનજો, એવા બગીચાના ફૂલ એવા બનજો કે એની સુગંધે તમારે આમ જો તમારા ફરિયામાં મરવો વાવો ને એટલે ફણીધર આપો આપ આવે, તમારે ગુરુ ગોતવા જવાની જરૂર નથી સાહેબ. તમારા ફરિયામાં સાચા મોતીનો જો ચારો નાખો એટલે એકાદો હંસલો તમારા ગામમાં આવશે, તમારા ફરિયામાં આવશે, આવશે ને આવશે સાહેબ. ભાઈ ગોતવાની જરૂર નથી, કારણ કે આમાં ગોતવા જેવું છે જ નહીં સાહેબ. હે, તમારી ભક્તિ પાકે ને એટલે ઓલો આપો આપ આવે સાહેબ, કહેવાની જરૂર નથી સાહેબ. તમારું ભજન પાકે એટલે કોઈ સાધુડો તમને આવે અને એની દ્રષ્ટિમાં તમે આવી જાઓ એટલે સમજી જવાનું કે આમ જો હવે ગુરુ મળી ગયો, ગુરુ ગોતવાની જરૂર નથી સાહેબ. જેને જોઈને નિરખતા જેના નેણા અરખે, અરે મટી જાય મનડાની ડોટ.
એ જ નિરખતા જેના નેણા હરખે એને મટી જાય મનડા કેરી જો.
જેને જોઈને આપણી આંખું છે ને એકદમ આનંદમાં આવી જાય અને કેવું ન પડે, આપણો આત્મા એકદમ હસવા માંડે. ભલે એની હારે લોહીનો સંબંધ ન હોય તો કઈ નહીં, પણ આત્માનો સંબંધ આપોઆપ જાગવા માંડે, જેનો આત્મા એવો ખીલેલો હોય સાહેબ.
નિરખતા જી આવા નિરખતા જેના હરખે એને મટી જાય મનડા કેરી જો. આવું નિર્મળ મનથી નિર્મળ એ નિરખીને જોયું એમાં ખોટી મળે નહીં ખો. આવા જોને આચા એ સંતોની માથે વીરા ભક્તિ કે રમો.
સંતોની માથે
આવા જોને આચા મેણા આવો દોષ પોતાનો
પોતે પ્રગટ કરે એવો સાધુ ગોતજો સાહેબ, જે પોતાના દોષને પ્રગટ કરે કે આમ જો મન મેલા તન ઉજળા બગલા કપટીને ચોર, એથી ભલા ઓલા કાગડા કે જેના રંગરૂપ દોનો એક સાહેબ.
દોષજી આવું દોષ પોતાનો એજી પોતે પ્રગટ કરે કરે હાથોની જોડજો.
બહુ બંધન નથી.
આવા ભવબંધનથી એ છોડાવો ગુરુજી, એમાં ભવબંધનથી છોડાવો ગુરુ, એમાં સાહેબ કાંડુ નવ છો. આવા જોને હાચા એ સંતોની માથે વીરા ભક્તિ કે રમો.
આજ મેં અમુક અમુક ઘરે પધરામણી કરી, મને ખૂબ આનંદ થયો કે અમુક અમુક ઘરે પધરામણી થઈ, મને એમ થયું કે ખરેખર આમની ભક્તિ છે ને ઈ રાહ જોઈને બેઠી છે. અને જો મને એમ થયું કે સાધુ તરીકે હું નહીં જઉં ને.